છે તારી
કાયામાં બોલે કોણ
છે? તારી કાયામાં બોલે કોણ છે? તારી
કાયામાં બોલે કોણ
છે? તમે કરજો ને એની વાત રે, તારી કાયામાં બોલે કોણ છે? તમે કરજો ને
એની વાત રે, તારી કાયામાં બોલે કોણ?
તમે કોઈ પણ મહાપુરુષના શરણે જાઓ, પગે લાગજો, વિનયપૂર્વક બે હાથ જોડી નતમસ્તક થજો, યથાશક્તિ ભેટ અર્પણ કરજો. બે હાથ જોડી શરણમાં બેહી વિનંતી કરી અને એ પ્રશ્ન પૂછજો કે હે પ્રભુ, હે ગુરુવર, હું દુનિયાના ભગવાન સહિતના બધા શરીરને તો હું ઓળખું છું, દુનિયાના ભગવાન સહિતના બધા શરીરને તો હું હા, પણ આ મારા શરીરમાં અને દરેકના ઘટની અંદર આ બોલનારો કોણ છે એ મને ઓળખાતો હા, મને દયા કરીને આ બોલનારાની ઓળખાણ કરાવો.
ઓળખું છું. નથી.
કેમ? તમે સંતની સભામાં આયા છો. કયો આયા છો?
સંતની સભામાં.
હે તમે સંત રે સભામાં આજે આવ્યા,
તમે સંત રે સભામાં
તમે કરજો ને સાચી વાત રે, તારી કાયામાં બોલે કોણ છે?
તમે કરજો રે સાચી વાત, તારી કાયામાં બોલે કોણ?
હે નાગા જાગા સાધુ સંન્યાસી પીર પેગંબર જતી સતી ઓલિયા લઠદારી મઠદારી મહામંડલેશ્વર પપ્પુ ધદુ રારા શ્રી શ્રી 1008, તમારા ચરણ ધોઈને પૂજીએ, અમારું જીવન તમારા ચરણમાં સમર્પિત કરી દઈએ, અમારું બધું લૂંટાઈ દઈએ. અમને ફક્ત એક પ્રશ્નનો જવાબ આપો કે મારામાં બોલનારો છે કોણ છે?
અરે
કોણ બોલે છે? રાજકોટ પંથકમાં કબીર સંપ્રદાયમાં ભીમ સાહેબ થયા.
હા.
ભેમો કે બોલે એ બીજો નહીં, એ જ ભગવાન.
કોણ?
મુવાના ચાર વગરની શેટી છે, હગી ઓંખના બાર હગો હા, આ બોલે એ ભગવાન છે.
કોણ?
કબીર સાહેબે પણ લખ્યું. શું લખ્યું? પૂરણ બ્રહ્મ સકલ ઘટ માહી,
પૂરણ બ્રહ્મ સકલ ઘટ માઈ.
પૂરણ બ્રહ્મ સકલ ઘટ માહી, બોલન હારતે દૂસરા.
નાઈ.
આ બોલા એ પૂર્ણ સચ્ચિદાનંદ પરબ્રહ્મ પરમાત્મા છે, ઓનો અહંકાર ના ગણતા.
હવે.
હમણાં વાત આવી હું શબ્દની.
હા.
હે, કાલિદાસ બાપુએ ભજન લખ્યા છે, બરાબર? જુઓ તો ખરા, સદગુરુની વાણી કેવી હોય છે. હે પહેલો બોલનારો.